આમ તો ઋષિ અને મુનિ એમાં ભેદ એટલો જ છે. ઋષિ એને કહેવાય કે જે મંત્ર, વેદોના મંત્રોને જોણે જોયા, મંત્ર દ્રષ્ટા ઋષય, જે વેદના મંત્રોને જોવે એ વેદ મંત્રોના દ્રષ્ટા જે છે એ ઋષિ છે. અને મુનિ, મુનિની વ્યાખ્યા કરતા કહે છે કે જે પ્રભુના સ્વરૂપને નિત્ય મનમાં ધરી, પ્રભુનું જે સ્વરૂપ છે એનું ધ્યાન ધરે એ મુનિ કહેવાય. મંત્રના દ્રષ્ટા જે છે તેને ઋષિ કહેવાય. નિત્ય જે પ્રભુનું સ્મરણ કરે, નિત્ય પ્રભુનું ધ્યાન ધરે એને મુનિ કહેવાય. આપણો ભારત ભૂમિ જે છે એ યોગીઓની ભૂમિ છે, માટે ભારતને આ કૃપા આચાર્ય પરંપરા, ગુરુ પરંપરા પ્રાપ્ત થયેલી છે. એમ અનેક પ્રકારના એમ ઋષિ મુનિઓમાં પણ રેન્ક હોય છે, એક એક પ્રકારની પદવી હોય. એમાં સપ્તર્ષિ હોય, કોઈ મહર્ષિ હોય, કોઈ બ્રહ્મર્ષિ હોય, કોઈ પરમર્ષય હોય, કોઈ કાંડર્ષિ હોય, કોઈ શ્રુતર્ષિ હોય અને કોઈ રાજર્ષિ હોય. એવા જુદા જુદા પ્રકારના ઋષિઓની રેન્ક બતાવવામાં આવી છે. અને આ જે પરંપરા છે એ આ ભારતની પરંપરા છે. આ ભારત સનાતની સંસ્કૃતિને જાગૃત રાખવા આ ઋષિ મુનિ ગુરુ પરંપરા, આચાર્ય પરંપરા નિરંતર આ જ્ઞાન ગંગા વહાવતા રહે છે. એમાં જુદા જુદા ઋષિઓની રેન્ક છે, જેમાં સપ્તર બ્રહ્મર્ષિ, સપ્તઋષિ એ સાત ઋષિઓને, આપ સાત ઋષિઓનું આકાશમાં ઝુમખું જુઓ છો એ સપ્તર્ષિ છે. વશિષ્ઠ આદિ જે થયા એ બ્રહ્મર્ષિ થયા. આ વશિષ્ઠ આદિ જે ઋષિઓ બન્યા એમને બ્રહ્મર્ષિની રેન્ક ઉપાધિથી સન્માનિત, એટલે એમને બ્રહ્મર્ષિ કહેવામાં આવે છે. જેમ કોઈ વ્યક્તિને જુદી જુદી પદવી આપવામાં આવે એમ આ આપણી ગુરુ પરંપરા છે. એ ગુરુ પરંપરામાં પણ જુદી જુદી પદવી છે, એમાં રેન્ક આપવામાં આવી. અને એ જે પરંપરા છે એ ભારતની યોગી પરંપરા છે.